અત્યારે અમને સોનગઢ તાલુકાના વેકુર ગામેથી સ્નેક રેસ્ક્યુ કોલ મળેલ છે તો ચાલો ફટાફટ ત્યાં જઈએ અને જોઈએ કયો સાપ છે તો બની રહ્યો વીડિયોના અંત સુધી

बा बाजू खेतर में ले लेन लालो ये रास्ता बाजू ले है ना करता कोत्रो खान टाइम हो गो यानी है है काम दौड लगी माथा थक के

तो रहा दे इसे दे दे पानी खरो का है धली है ये पण तो, तो, तो ना जा। तो लो प्रेशर थी जे करू पड़े हाथ से है है पानी जोड़ो भी जोड़ो होए दे नाकी दे बैग में बैग दिए है अपने होला गाड़ी में ठेला ठेला हुई हते ए गाड़ी मा कोन ठेला है इतना नीचे नीचे अपने कापड़ बिकते ती का पढ़ने वाले पढ़ने वाले

લાલ આને 200 કે ટાંકી મિલા ઉતી તમે રે આને બોલ કયો પાણી આપો મારે ક્યાં થી ટીન આવતો આ ખાક ફાઈલ લઈને રાજુ વાળો આમ તો પાગલ પાગલ દુનિયા નર્ત્ય વર્તી છે જીનીએ કરતા આય હારે છે અન તો आ जा आ जा न तो काय ने फोन ते डोला बाय कादर आई गाना कहीं नहीं એટલે ની દેખ્યો અક્ષય હાકા એટલે જો કાઈ ની રી યે તો બધા કઈસે બીજુ તો ચાલે રે ઓ દે દોરા જા અયો બા ધ્યાન તો દેખ તો નહી નીટા સા દે એક ખાલી

या थी ये नहीं नहीं जे हैं का जी। का जी। ना आमै नहीं ये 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 પિચકારી મારે તો હું પણ કઈ ડોલા માં તી જ ને કઈ આપણા વાગી ના હોય ઝેર પડી જાય ને ત્યાં જાય હા કે તો થોડી પેસે હમ જંગલા માં જઈ છોડી દે જે આસા ના છોડ તો આસા આવી કે આયે થોમ ને આવતા રહે છે છોડવાના આયા કાય હોવે ગયા ને બી ઉપર વાલા ને તો લાગો દેખશે યે ભાઈ યે કોણ નહી બોલતી મારે પણ યાર આ તો નહી બોલશે માં તો અહીંયા કપરેડા માં રે પીણા પર આપણે હાથ પાક પડી જાય તી એને ચાહે હે ને નહી ચાહે હે

ताई भाई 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 સાઈડ પેલી બાજુ પકડવાનું હોય હાથથી જ પકડી લે કંઈક જોજે એગ્રેસિવ છે ખાલી કરી જ દે જો તારા પગ બાજુ છે આ અત્યારે પર્યાવરણમાં હજાર છે આવો સાપ અથવા અન્ય કોઈ પણ સાપ જો તમને દેખાય તો તમે મારો સંપર્ક કરી શકો છો